જેમણે રામાયણને પોતાના જીવનમાં ઉતારી ઋષિની જેમ જ સાહિત્યનું સર્જન કર્યું, જે કાગવાણી બનીને લોક હૈયામાં અને લોક જીભે રમતી થઈ અને ગંગાના પ્રવાહની જેમ વહેતી થઈ અનેક લોકોને પાવન કર્યા, એવા ઋષિ સંત ભક્ત કવિ ભગત બાપુને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં રાજુલા પંથકના મજાદર ગામે અથવા કોઈ કહે છે મહુવા પંથકના સોળવદરી ગામે પિતા ભાયા કાગ અને માતા ધનબાઈના ઘેર ઈસવીસન 1903ની 25મી નવેમ્બરે ભક્ત કવિ કાગ બાપુનો જન્મ થયેલ. પિતા જમીનદાર માલધારી ખેડૂ. ભાયાભાઈ કાગની એ પંથકમાં હાંક વાગે. ચારણ કુળ એટલે મીઠા આવકારાના ઓરડા. કાગના આંગણે આવેલા અતિથિ ઉજળો આવકાર પામે અને પ્રેમથી અતિથિને જમાડે. તેમના ઘેર રોજે રોજ મણ મણના દરણા દળાય. વિક્ટર ગામે એ સમયની ધૂળી નિશાળમાં 5 ચોપડી સુધી અભ્યાસ કર્યો, પણ પ્રકૃતિ પ્રત્યે પ્રેમ એટલે બાળ વયે જ ઉઘાડા પગે ગાયો ચરાવવાનું વ્રત લીધું. એક ખભે લાકડી, બીજા ખભે જોળી, જોળીમાં દુંદાળા દેવ ગણપતિની મૂર્તિ અને હાથમાં રામાયણ લઈને વન વગડામાં ઝાડવાઓના સાંયે ગાયો ચરાવતા ચરાવતા દુહા, છંદ અને ભજનો ગાય અને ક્યારેક હાથમાં માળા લઈ રામ નામનું સ્મરણ કરે. એક વખત પીપાવાવ ગામે સંત મુક્તાનંદ સ્વામી પધારેલા. સંત મુક્તાનંદ સ્વામીનો મિલાપ થયો. ભક્ત કવિ કાગ બાપુએ કહ્યું કે સ્વામી, મારે કચ્છમાં જઈને પિંગળની પાઠશાળામાં અભ્યાસ કરવો છે. સદગુરુ સંત મુક્તાનંદ સ્વામીએ અમી ભરી દ્રષ્ટિ નાખી અને કહ્યું કે ભુજ અહીં જ છે, ક્યાંય જવાની જરૂર નથી, બધું અહીં જ છે, જાઓ જઈને સવૈયો લખી આવો. આમ માત્ર 17 વર્ષની ઉંમરે માતા સરસ્વતીને પ્રણામ કરી લેખીની ઉપાડી અને સવૈયા લખ્યા. અંતરના ઊંડાણમાંથી નિર્મળ નીરની જેમ વાણી વહેવા લાગી. દોડત હે મૃગ ઢૂંઢત જંગલ, બંદ સુગંધ કહા બન બાસે, જાનતના મમ નાભી મેં બંદ, ક્યું બિચારી મન મુગતાસે, ક્યું તહાં નર શઠ રહે હરિ ખોજત, ભ્રમત થકી ચિત જ્ઞાન ન ભાસે, કાગ કહે હે ગુરુ મુક્તાનંદ, આપ હી આત્મ જ્ઞાન પ્રકાશે. આમ ગાયો ચરાવતા ચરાવતા સંત સમાગમે નિર્મળ નીરની જેમ કવિતાની સરવાણી વહેવા લાગી. લોક બોલીના ઋષિ વાલ્મીકી ભગત બાપુની રચનાઓ, લોકગીતો, ભજનો, દુહા, છંદમાં અગમ અને ગહન તત્વોને સરળ ભાષામાં તેમણે પીરસ્યા છે, જે ખરા અર્થમાં સાહિત્ય છે, જેમાં સમાજનું હિત સમાયેલું છે. સાદું, સારું અને સાચું જીવન જીવવાની ચાવી તેમના કવનમાં છે. મહાન તત્વચિંતકો અને વૈજ્ઞાનિકો બ્રહ્માંડના અગમ નિયમને જાણવા આખું જીવન ખર્ચી નાખે છે. એ બ્રહ્માંડના સર્જનહારની વિશાળતા અને વ્યાપકતાને ભગત બાપુ નિહાળતા નિહાળતા કહે છે, એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડને ભટકી રહી, અંતે મતિ અટકી રહી. આકાશના ઘડનારના ઘરને ઘડ્યા કોણે હશે? તારલાની માતા તણા કોઠા કહો કેવડા હશે? અધરેજ કે પ્રલયો ગયા, પૂર કે લયો કેટલા જશે? અવધૂત એ જોગી તણા આસન કહો ક્યાં હશે? બે બે મશાલો બાળતો વળી વાળતો જોતો હશે, સંભાળતો અજવાળતો ઊભો મશાલી ક્યાં હશે? ધરતી તણો પીંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે? જગચાક ફેરણહાર એ કુંભાર બેઠો ક્યાં હશે? પોતે બનાવ્યો ફાસલો બીજા બધા આવી ફસે, પોતે ફસ્યો નિજ પાશમાં એ તો મૂરખ કેવો હશે? કરતાલ તાળી દઈ જતો હૈયા વિશે હસતો હશે, બાંધે ઘણા છટકી જતો એ તો ચતુર કેવો હશે? આકાશને અંધકાર વીંટણહાર જોતો શું હશે? અંધકારની માતા તણે અંગ ઓઢણા કેવા હશે? જન્મો જીવન વૈભવ તણા પુષ્પોની કરમાળ વસે, શૃંગાર સર્જનહાર એ વનમાળી પ્રભુ કેવો હશે? છેતરે નહીં છેતરાયના અબજોનો આડતીયો દિશે, સૌનો હિસાબ ચૂકવે એ શેઠિયો કેવો હશે? કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે? પવને સુગંધ પ્રસરાવતો કેવો લાડીલો લહેરી હશે? પશુ પંખીને કણનો પિતા પરમારથી કેવો હશે? એક માનવી ઘડનાર એ પ્રભુ સ્વાર્થી કેવો હશે? એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડને ભટકી રહી, અંતે મતિ અટકી રહી, અંતે મતિ અટકી રહી. કોઈ દિવસ ખોટું બોલવું નહીં અને દીધેલું વચન પાળવું. હૈયે રામ નામનું સ્મરણ એ એમનો સ્વભાવ અને અયાચક વ્રત, કોઈ દિવસ કોઈની પાસે કાંઈ માગવું નહીં. વિનોબા ભાવેની ભૂદાન યજ્ઞની યાત્રામાં પોતાની જમીન પણ તેમણે દાનમાં આપી દીધી. કાગ મને રોવડાવે પ્રાચી કેરો પીપળો, એ રચના આપણને રોવડાવી જાય છે. કળા અપરંપાર વાલા, એમાં પહોંચે નહીં વિચાર, એવી તારી કળા અપરંપાર. હરિવર તું કે હથોડે આવા ઘાટ છો ઘડનાર. બાળકને પ્રભુ માત પિતાની આવે છે ક્યાંથી અણસાર, એવી તારી કળા અપરંપાર. અણુમાં આખો વડ સંકેલ્યો, એના મુખ ઊંધા મોરાર. કીડીના આંતર કેમ ઘડિયા સૃષ્ટિના સર્જનહાર, એવી તારી કળા અપરંપાર. જન્મ આગળ દૂધ જુગતે તે કીધા તૈયાર, મોરના ઈંડામાં રંગમોહન કેમ ભર્યા કીર્તાર, એવી તારી કળા અપરંપાર. કોણ કલ્પે કોણ બોલે હાને ના કહેનારજી, પરસેવાની લીખ પિંડની તાગે તારણહાર, એવી તારી કળા અપરંપાર. અણુ અણુમાં ઈશ્વર તારો ભાસે છે ભણકાર, કાગ કહે કઠણાયથી તોયે આવે નહીં ઇતબાર, એવી તારી કળા અપરંપાર. હે પરમાત્મા, બાળકને એના માતા પિતાની કેવી રીતે ખબર પડે છે? હે ઈશ્વર, નાના એવા અણુમાંથી આખું વટવૃક્ષ કેવી રીતે બનાવ્યું? હે હરિ, હે સૃષ્ટિના સર્જનહાર, આ નાની એવી કીડીના આંતરડા કેવી રીતે તમે બનાવ્યા? આ મોરના ઈંડામાં રંગ કેવી રીતે ભર્યા? હે પ્રભુ, તારી કળા અપરંપાર છે, છતાં અમારી જેવા માનવીઓને તારા ઉપર ભરોસો નથી. કાગવાણી, વિનોબા બાવની, શામળદાસ બાવની, સોરઠ બાવની, ચંદ્ર બાવની, ગુરુ મહિમા, શક્તિ ચાલીસા, તો ઘર જાશે જાશે ધરમ જેવા ઉત્તમ સાહિત્યનું સર્જન કરી ઈસવીસન 1977ની 22મી ફેબ્રુઆરીએ ઋષિ સંત ભક્ત કવિ કાગબાપુએ મહાપ્રયાણ કર્યું. મજાદર આજે કાગ ધામ તરીકે ઓળખાય છે. એક પવિત્ર તીર્થ સ્થળ છે. કોઈ કવિ કહે છે, ગિરા ધોધ ગંગા ગવન જનપંખી કે પ્રાગ. gujarat જ નહીં પણ સમગ્ર ભારતના ભૂષણ કવિ, ઋષિ, ભક્ત એવા ભગત બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.